હવે બીજો મુદ્દો આજના દિવસનો એ છે જેમાં વાત કરવી છે અસામાજિક તત્વોના આતંકની, કારણ કે સતત અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. રોજબરોજ એવા કિસ્સાઓ અને ઘટનાઓ સામે આવતી હોય છે. આપણે જોતા હોઈએ છીએ કે આ શહેરમાં, રાજકોટમાં અસામાજિક તત્વો, સુરતમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. તલવાર વડે કેક કાપતો, તલવાર વડે રોફ જમાવતો વિડીયો સામે આવ્યો. અને આ વખતે આજે અમદાવાદના રામોલમાંથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે મામલે કાર્યવાહી કરવામાં આવી. રામોલ પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે. ધાબાવાળી ચાલીનો વિડીયો હોવાનો ખુલાસો થયો છે. જાહેરમાં જ આ સામાજિક તત્વોએ સ્ટેજ બનાવ્યું અને સ્ટેજ બનાવી સ્ટેજની ઉપર તલવાર સાથે ડાન્સ કરતા જોવા મળ્યા, ઉજવણી કરી રહ્યા છે. જાહેરમાં તલવારો સાથે જન્મદિવસની ઉજવણી કરતા જોવા મળ્યા આ શખ્સો. શખ્સો તલવાર સાથે ડાન્સ પણ કરી રહ્યા છે અને આ વિડીયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી તો કરી છે, પરંતુ સવાલ એ છે કે અસામાજિક તત્વોમાં શું કામ કાયદો વ્યવસ્થાનો કોઈ જ ડર નથી? હું મારી ટીમને રિક્વેસ્ટ કરીશ વિડીયો ફરી એકવાર ફૂલ સ્ક્રીનમાં દેખાડે, જેમાં અસામાજિક તત્વો ડાન્સ કરી રહ્યા છે તલવાર વડે અને આસપાસના લોકોમાં રોફ જમાવી રહ્યા છે. આ જુઓ, યુવકોને જો કે આ જાહેરમાં તલવાર વડે ડાન્સ કરવો ભારે તો પડ્યો છે. જન્મદિવસની ઉજવણી કરી રહ્યા હતા, જો કે આસપાસના લોકોમાં પણ ડરનો માહોલ ફેલાયો હતો. અસામાજિક તત્વોનો આતંક અહીં જોવા મળી રહ્યો છે. સવાલ એ ઉઠે છે કે શું અસામાજિક તત્વોને કાયદો વ્યવસ્થાનો કોઈ જ ડર નથી? અને આ ફક્ત આજની ઘટના નથી, અગાઉ તો આવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, પરંતુ છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે, એ પણ મેગા સિટી અમદાવાદની, તો પોલીસને સતત અસામાજિક તત્વો પડકાર ફેંકી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં અસામાજિક તત્વોના આતંકની આ બીજી ઘટના છે. હજુ ગઈકાલે જ અમદાવાદના પેલેડિયમ રોડવાળા જે ચાર રસ્તા છે ત્યાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, તેના વિડીયો સામે આવ્યા હતા. આ બંને દ્રશ્યો જુઓ, આજના દ્રશ્યો રામોલથી જે સામે આવ્યા છે. આ વિડીયો અત્યારે વાયરલ થયો છે. જાહેરમાં અસામાજિક તત્વો તલવાર વડે ડાન્સ કરી રહ્યા છે અને બીજા દ્રશ્યો છે પેલેડિયમ મોલ પાસેના ચાર રસ્તા પરના એસજી હાઈવે પર, જ્યાં અસામાજિક તત્વો ફૂલ સ્પીડમાં ગાડી ચલાવે છે, રસ્તાની સાઈડમાં આવીને ગાડી રોકે છે અને ગાડીમાંથી ઉતરીને તલવારથી રોફ જમાવે છે. પોલીસને પણ આ અસામાજિક તત્વો શરમાવે તેવો વિડીયો સામે આવ્યો છે. શું અમદાવાદના રસ્તાઓ પર હવે ગુંડાઓનું રાજ ચાલશે તે સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે આ વિડીયો છેલ્લા 24 કલાકમાં બે ઘટનાને દર્શાવે છે. અમદાવાદમાં જ તલવાર અને લાકડી સાથે ખુલ્લેઆમ અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે અને આ આતંકના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે કે શું અસામાજિક તત્વોને પોલીસનો કોઈ જ ડર, કોઈ જ ખોફ નથી રહ્યો? આ સવાલ ગુજરાત ફર્સ્ટ પૂછી રહ્યું છે. શું અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર નથી રહ્યો કે પછી પોલીસ નિષ્ફળ નીવડી છે અસામાજિક તત્વોને કાબુમાં લેવા માટે? આ સવાલ છે. શું ગુજરાત પોલીસ કોઈના દબાણમાં છે? શું ગુજરાત પોલીસ અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવામાં નિષ્ફળ નીવડી છે? આ સવાલ અમે પૂછી રહ્યા છે.
શું રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ છે? આ પણ પૂછવું પડી રહ્યું છે, ગમતું નથી પણ પૂછવું પડી રહ્યું છે કે સાહેબ, કાયદો વ્યવસ્થા જાળવવાની જવાબદારી છે તો પછી આ અસામાજિક તત્વો આટલા બધા બેફામ કેમ બને છે? શું અમદાવાદના રસ્તાઓ પર હવે ગુંડાઓ રાજ કરશે? તે પણ સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે ખુલ્લે આમ તલવાર લઈને આ ઇસમો ફરી રહ્યા છે, તેમની સામે કડક કાર્યવાહી ક્યારે કરાશે? પોલીસને રીલ બનાવવામાં, વરઘોડો કાઢવામાં, બિફોર આફ્ટરની રીલ બનાવવામાં રસ છે, પરંતુ નાઇટ પેટ્રોલિંગના નામે ઝીરો કાર્યવાહી અહીં જોવા મળી રહી છે. જે રીતે 24 કલાકમાં અમદાવાદમાં બે બે અસામાજિક તત્વોના તલવાર વડે આતંકની ઘટનાઓ સામે આવી છે. અસામાજિક તત્વોને કોઈ છૂટો દોર આપી રહ્યું છે કે કેમ? કારણ કે સતત પોલીસ ઉપર હફતાખોરીના આરોપો તો લાગતા હોય છે, પરંતુ જ્યારે કાર્યવાહી નથી કરવામાં આવતી ત્યારે સવાલ આ પણ ઉઠે કે શું અસામાજિક તત્વોને કોઈ છૂટો દોર આપી રહ્યું છે? પોલીસ કોઈ ઠોસ અને નક્કર કાર્યવાહી કેમ નથી કરતી? તે સવાલ પણ અહીં ઉઠી રહ્યો છે. સાઠગાંઠ હશે, મિલીભગત હશે, શું તેવું કઈ છે કે પછી હફતાખોરી છે? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે પોલીસ ઉપર, કારણ કે નાઇટ પેટ્રોલિંગના નામે મોટા મોટા દાવાઓ તો કરવામાં આવે છે, પરંતુ નાઇટના જે વિડીયો સામે આવે છે એ વિડીયો પણ આપણે જોયા જે ચોંકાવનારા છે. અને આ એક બે ઘટના નથી, રાજ્યમાં અવારનવાર આવી અનેક ઘટનાઓ ઘટતી હોય છે જે અમારી પાસે સામે આવતી હોય છે. અત્યારે મારી સાથે ન્યૂઝરૂમથી અમારા અસાઇનમેન્ટ હેડ જોડાઈ ગયા છે વિનોદ દેસાઈ. વિનોદ, રાજ્યમાં આવી અનેક ઘટનાઓ સામે આવતી હોય છે અને સવાલ વારંવાર જ્યારે ઘટના આવે ત્યારે એ જ ઉઠે, શું રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ છે?
અને જ્યારે ચૂંટણી પ્રચાર ચાલતો હતો ને ત્યારે ભાજપના મોટા મોટા નેતાઓના ભાષણો યાદ આવે છે. એ કહેતા હતા કે આજથી થોડાક વર્ષો પહેલા ગુજરાતના શહેરો ગુંડાઓના નામે ઓળખાતા હતા. આજે પણ પરિસ્થિતિમાં ઝાઝો સુધાર નથી, આજે પણ પરિસ્થિતિ બગડેલી જ છે. આજે તો ગલીઓ ઓળખાય છે કે પેલેડિયમ મોલ એટલે પેલો જ ને જ્યાં ગુંડાઓ ફૂલપાટ ઝડપે ગાડીઓ ચલાવતા હતા અને લોકોને બાનમાં લેતા હતા. આ એ જ વિસ્તાર ને જ્યાં ખુલ્લે સ્ટેજ પર તલવાર લઈને નાચતા હતા. આ એ જ વિસ્તાર ને જ્યાં દારૂનું કટિંગ થાય છે. આ એ જ વિસ્તાર ને જ્યાં પોલીસને ગુંડા તત્વોએ બાનમાં લીધીને પોલીસને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હતું. આ એ જ વિસ્તારને જ્યાં બુટલેગરોએ પોલીસ ઉપર ગાડીઓ ચડાવી દીધી હતી. આજે પણ પરિસ્થિતિ ઠેરની ઠેર છે. રોજ દિવસમાં એકવાર પોલીસના ગાલ પર જોરદાર તમાચો અહીંના આવારા બેફામ અને લુખ્ખા તત્વો મારે છે. મીડિયામાં જ્યારે વિડીયો આવે ત્યારે પોલીસને ના છૂટકે પણ જાણે કાર્યવાહી કરવી પડતી હોય એમ કાયદાનું ભાન કરાવ્યું ને સરઘાસ કાઢ્યા ને વરઘોડા. અરે ભાઈ, એવી પરિસ્થિતિનું નિર્માણ કેમ નથી થતું કે આવા લોકો આવી હરકતો કરતા પહેલા 7 વાર વિચાર કરે? પણ એ પરિસ્થિતિ હજી આવવાને વાર લાગશે, કારણ કે ઘણા બધા અધિકારીઓ આ આવારા તત્વો, ગુંડાઓ, લુખ્ખાઓ બુટલેગરો પાસેથી હપ્તા લેતા હોય તો જ આ પ્રકારની ઘટનાઓ આકાર પામે. એવું કહેવાય છે કે ગુજરાત પોલીસ હોય કે ભારતની પોલીસ હોય, એનામાં એટલી તાકાત છે કે જો ધારે તો ઘડીના છઠ્ઠા ભાગમાં ગુનેગારને પકડી પાડે ને એવા દાખલાઓ પણ આપણે જોયા છે. પણ આટલી મજબૂત પોલીસ છે, આટલી નિષ્ઠાવાન પોલીસ છે, તો પછી આ પ્રકારની ઘટનાઓ કેમ ઘટે છે તે પણ સવાલ મૂંઝવે એવા છે. પણ બધા જ જાણે છે કે આ પરિસ્થિતિનું નિર્માણ કેમ થાય છે. આવારા તત્વો પોતાનો રોફ જમાવવા માટે ગમે તેવી હરકતો કરે, હરકતો કર્યા પછી એના સોશિયલ મીડિયામાં અને ટીવી ઉપર વિડીયો ચાલે, ત્યારબાદ પોલીસ હરકતમાં આવે અને એ લોકોને પકડી પાડે. આ ઘટનાક્રમ છેલ્લા વર્ષોથી હું જોઈ રહ્યો છું, આમાં કોઈ જ પરિવર્તન આવ્યું નથી. ક્યારે એવા સમાચાર નથી આવતા કે પોલીસ આ વિસ્તારમાં કશું જ ના કહેવાય. હા, કેટલાક અધિકારીઓ એવા છે કે જિલ્લામાં પાંદડું પણ ના ફરકાઈ શકાય હો, જોજો ત્યાં કંઈ કરતા નહીં, ત્યાં નિર્લિપ્ત રાય બેઠા છે. અમરેલી જિલ્લો જ્યાં સુધી નિર્લિપ્ત રાય હતા ત્યાં સુધી લોકો, બુટલેગરો કે પછી આવારા તત્વો 7 વાર વિચાર કરતા હતા કે ભાઈ અહીંયા કંઈ જ ના કરાય, અધિકારી છે, આપણે બહુ ભેગા થઈ જશું. આવો ડર, આવો દાખલો તો જ બેસાડી શકાય જો અધિકારી નિષ્ઠાવાન હોય. આવા દાખલાઓ નથી બેસતા, એનું કારણ એ છે કે આ આવારા તત્વો, લુખ્ખાઓ, ગુંડાઓ પોલીસને પોતાની જેબમાં લઈને ફરતા હોય એવો અહેસાસ કરે છે અને આવો અહેસાસ તો જ બને જો એ પોલીસને નબળી સમજતા હોય અથવા પોલીસના કેટલાક લોકો એમની પાસેથી હપ્તો લેતા હોય. પોલીસને નબળી સમજવાનો તો સવાલ જ નથી. એટલે ચોખ્ખી જ વાત છે કે કેટલાક અધિકારીઓ જે હપ્તા લઈ અને પોતા જે ગુંડાઓની મનમાની ચલવે છે અને એના કારણે આખે આખા ડિપાર્ટમેન્ટે, જેમાં મોટા ભાગના નિષ્ઠાવાન અધિકારીઓ છે, કેટલાક અધિકારીઓની આ પ્રકારની હરકતો એ તમામને શરમમાં ઝુકાવી દે છે અથવા તો એમને નીચા જોણું કરે છે. જી માનસી.
જી વિનોદ, બિલકુલ આભાર આપનો. સવાલ એ ઉઠે છે કે શું અધિકારીઓ અસામાજિક તત્વોથી ડરે છે? કારણ કે સ્વાભાવિક રીતે તો અસામાજિક તત્વોએ અધિકારીઓથી ડરવું જોઈએ. આ બાબતે પોલીસે કડક બનવું પડશે. અને આ વચ્ચે સીધું અને સટમાં હવે આગળ વાત કરવી છે. ભરૂચથી મોટા સમાચાર મળી રહ્યા છે, જ્યાં એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ખૂબ જ દુઃખદ વાત, જ્યાં આર્યન નામનો એક શખ્સ હેવાન બન્યો. આર્યન કમલેશ રાવલ આ એ જ શખ્સ છે જેને વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ ગુજાર્યું તેવા આરોપ લાગી રહ્યા છે. શાળામાંથી છૂટ્યા બાદ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. આચાર્યએ શાળામાં જ દુષ્કર્મ ગુજાર્યું હોવાના આરોપ લાગી રહ્યા છે. એક શિક્ષિકાના પતિએ પણ દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ લાગી રહ્યો છે. વિદ્યાર્થીનીનો આરોપ છે કે ધોરણ 10માં તે અભ્યાસ કરતી હતી અને આચાર્ય સહિત એક શિક્ષિકાના પતિએ તેની ઉપર દુષ્કર્મ ગુજાર્યું છે. જો કે વિદ્યાર્થીની ફરિયાદના આધારે પોલીસે તપાસ તેજ કરી છે. પોલીસે આર્યનને પકડવા માટેની તપાસ તેજ કરી છે.
વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા દિનેશ મકવાણા. દિનેશ, દુષ્કર્મની ઘટના સામે આવી છે, આરોપી આચાર્ય છે કે શું?
ચોક્કસ વાત કરીએ તો જ્યારે આ દુષ્કર્મનો જે નરાધમ છે તે વાઇસ પ્રિન્સિપલ હતો, તે દરમિયાન તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. સાથે સાથે ધોરણ 10 પૂર્ણ કર્યા બાદ તે કોલેજમાં ગઈ હતી અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો એક કાર્યક્રમ સ્કૂલનું આયોજન કરવામાં આવ્યું હતું સ્કૂલમાં, અને તે દરમિયાન પણ આ જે કમલેશ રાવલ હાલ જે પ્રિન્સિપલ છે તેણે સગીરાને એકલતાનો લાભ લઈ તેની સાથે દુષ્કર્મ કર્યું હોય તેવી ફરિયાદ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ છે. આ વાત અહીંયા નથી અટકતી, આ જ સ્કૂલની મહિલા શિક્ષિકાના પતિએ પણ આ જ વિદ્યાર્થીનીની સાથે દુષ્કર્મ કર્યું હોય તેવી ફરિયાદ વધુ એ ડિવિઝનમાં પણ નોંધાય તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે. સાથે સાથે જે વિદ્યાર્થીની છે તેનો મોબાઈલ કબજે લેવામાં આવ્યો છે, તેના જે ચેટિંગ છે, તેની જે આચાર્ય છે તેણે જે વાત કરેલી છે, જે મેસેજ મોકલેલા છે, પોસ્ટ મૂકી છે, તે તમામ પુરાવા પણ મળી આવ્યા છે અને પોલીસે હાલ પ્રિન્સિપલ સામે બી ડિવિઝન પોલીસ મથકમાં બળાત્કાર, પોક્સો અને અડપલાની ફરિયાદ દાખલ કરી છે.
જી,
જ્યારે શિક્ષિકાના પતિ સામે પણ ફરિયાદ નોંધાવવાની કવાયત થઈ રહી હોવાના અહેવાલો મળી રહ્યા છે.
ઓકે, જી દિનેશ, બિલકુલ આભાર આપનો.
જી.
એટલે પોલીસે પોક્સો સહિતની કલમો ઉમેરવાની તજવીજ પણ હાથ ધરી છે. તો આ સાથે જ સીધું અને સટમાં આજે બસ આટલું જ. વધુ મુદ્દાઓ સાથે ફરી મળીશું. હાલ મને રજા આપો, નમસ્કાર.